ખેડૂત માટે એમ કે માં ગયો.
હા, હલતા હતા હલતા. પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ હજાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર પચાસ એકાવન એકાવન પાંચ દસ પંદર એકાવનસો ને પંદર રૂપિયા એકાવન પંદર એકાવન પંદર એકાવન પંદર એકાવનસો પંદર ત્રણસો રૂપિયા ત્રેપનસો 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 બાવનસો રૂપિયા બાવનસો રૂપિયા નિકુંજ બાવન બાવન પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ બાવન ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર એંસી પિત્તોતેર નેવું પચાસ ત્રેપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રેપન પચીસ ત્રેપનસો ને પચીસ રૂપિયા ત્રેપન પચીસ ત્રેપન પચીસ ત્રેપનસો ને પચીસ એમબી.
હાલો હાલો, સો પંદર આના લખી લઉં ને, લખાવું ને. હવે નાખ દે ભેગું આવી દીધું ભુવા. બત્રીસો સુધી હું જ આ દસ મોટા ભાઈ. હા,
હલો પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ પિસ્તાલીસ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર પચાસ એકાવન પાંચ પંદર એકાવન પંદર એકાવનસો ને પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ એકાવનસો ને ચાલીસ રૂપિયા એકાવન ચાલીસ એકાવન ચાલીસ એકાવન ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર એંસી પિત્તોતેર નેવું એકાવનસો નેવું સાઠ એકાવનસો નેવું બાવનસો પાંચ દસ પચીસ ત્રીસ બાવન ત્રીસ બાવનસો ને ત્રીસ રૂપિયા એકવીસ
એક એક ના કરી, એક ને એક જ છે બધું.
બાવનસો ત્રીસ,
એકાવનસો રૂપિયા એકાવનસો વીસ એકાવનસો એકાવનસો રૂપિયા એકાવનસો પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર પચાસ એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ એકાવન પચીસ એકાવન પચીસ એકાવન પચીસ એકાવન પચીસ એકાવનસો ને પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર એંસી પિત્તોતેર નેવું પંચાવન બાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર પિત્તોતેર ઊભી રહી છે બેનો પતે હરખો છે. થઈ ગયો તમે આમની બધી કઈ ગયા
બાવનસો પિચોતેર, બાવન પિચોતેર,
એકાવનસો ને પચાસ એકાવનસો એકાવનસો રૂપિયા એકાવનસો એકાવનસો પાંચ હજાર પાંચે નથી ખબર પાકા પાકા પાંચ હજાર પાકા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર વન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પાંચ પાંસઠ પાંચ પાંસઠ
ચોરી ના છે મોટા. ના બચું.
એકાવન પાંચ પંદર વીસ પચીસ ચાલીસ એકાવન ચાલીસ એકાવનસો ચાલીસ
એકાવન ચાલીસ,
અડતાલીસો અડતાલીસો રૂપિયા અડતાલીસો વીસ પચીસ પચાસ પચીસ નવ પચીસ પચાસ પિસ્તાલીસ પચાસ પાંચ હજાર બાબુ જન દે ગયું પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પાંચ હજાર પાંસઠ પાંચ પાંસઠ પાંચ
પાંચ હજાર પાંસઠ,
પિસ્તાલીસો સો બાવન સો બાવન સો બાવન સો બાવન એકાવન પચાસ પાકા હાલો એકાવન પચાસ પાકા એકાવન પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તોતેર એંસી પિત્તોતેર નેવું નેવું પંચાણું બાવન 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાસઠ બાવન પાસઠ બાવનસો ને પાસઠ રૂપિયા બાવન પાસઠ સિત્તેર પિત્તોતેર એંસી પિત્તોતેર નેવું પંચાણું ત્રેપન ત્રેપનસો રૂપિયા પાંચ ત્રેપન પાંચ ત્રેપનસો ને પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ત્રીસ ત્રેપન ત્રીસ.
સુપર ત્રેપનસો ત્રીસ.